Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું શિયાળાનું સ્પેશિયલ vasanu, જેનું નામ છે કાચું કાટલું અથવા તો આથેલું ગુંદર પણ આપણે એને કહી શકીએ છીએ. તો રેસિપીની શરૂઆત કરીએ એ પહેલાં ચટપટું કાઠિયાવાડને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો બેલ આઇકન દબાવી, ઓલ દબાવી સબસ્ક્રાઈબ કરી લેશો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન છે આપ સુધી મળતા રહે. હવે અહીંયા આપ જોઈ શકો છો કે રેસિપી બનાવવા માટે થઈને બધી જ સામગ્રી અહીંયા રાખી દીધેલી છે. તો રેસિપીની શરૂઆત કરીએ ત્યારે બધી જ સામગ્રીની તમને વિગતવાર માહિતી જે છે એ આપવામાં આવશે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં વહેલાં આપણે ઘીને ગરમ કરવાથી શરૂઆત કરીશું. તો અહીંયા મેં અડધી વાટકી જેટલું ઘી લીધેલું છે. અહીંયા મેં અડધી વાટકી ઘી છે એને પહેલાં વહેલાં ગરમ કરવા મૂકી દીધેલું છે. એટલે કે જ્યારે પણ આપણે કાટલું બનાવીએ ત્યારે સૌ પહેલાં જાડું આ રીતનું જામેલું જો ઘી હોય તો એને ગરમ કરવા મૂકી દેવાનું, જેના કારણે બધી સામગ્રી છે એ ભેગી કરવામાં સરળતા રહે. તો અહીંયા ગેસ સ્ટાર્ટ કરી અને આપણે ઘી છે એ ગરમ કરવા મૂકી દઈશું. થોડુંક ગેસની ફ્લેમ છે ફાસ્ટ રાખીશું, જેને કારણે આ જે વઘાર્યું છે એકદમ સરસ ગરમ થઈ જાય અને ફરતી કોર જ્યારે ઘી છે એ ઓગળવાની શરૂઆત થઈ જાય એટલે ગેસ આપણે બંધ કરી દેવાનો, કારણ કે એમાં ને એમાં ઘી છે એ ઓગળી જશે. હવે ઘી ઓગળે ત્યાં સુધીમાં આપણે સામગ્રી બધી ભેગી કરી લઈએ. તો અહીંયા મેં અડધી વાટકી જેટલો કાચો ગુંદર લીધેલો છે. આ બધા જ બધા જ આપણે ઘરના સદસ્યો ખાઈ શકીએ એ જ ગુંદર મેં લીધેલો છે. એને આપણે પહેલાં વહેલાં ભૂકો કરી અને રાખી દેવાનો છે. તો અહીંયા ગુંદરનો છે એ ભૂકો થઈ ગયો છે. કાચું કાટલું જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે એમાં કાચો ગુંદર જો લેવામાં આવે તો એ શરીર માટે શિયાળામાં જે છે એ ખૂબ જ ફાયદાકારક રહે છે. તો અહીંયા આપણે આ રીતનો ભૂકો કરી અને આપણે સાઈડમાં રાખી દેવાનો છે. અને સુવાવડી સ્ત્રી માટે જો બનાવતા હોય તો આવી રીતનો ગુંદર છે એ કાચો ભૂકો કરીને જ તમારે લેવો. તો અહીંયા કાજુ અને બદામ એ પણ મેં અડધા અડધા લીધેલા છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં તમારા ટેસ્ટ મુજબ તમે ડ્રાય ફ્રૂટ્સ જે તમારે એડ કરવા હોય તમે એડ કરી શકો છો. તો કાજુ બદામનો ભૂકો કરી અને આપણે એને બાઉલમાં એડ કરી દઈશું. તો અહીંયા બે ભૂકો છે એ તૈયાર થઈને રેડી થઈ ગયો છે બેયનો. તો અહીંયા એક મોટો મોટું વાટકો ભરી અને મેં સલી ટોપરું લીધેલું છે. ત્યારબાદ ઝીણું જે ખમણ આવે છે ટોપરાનું એ પણ મેં લીધેલું છે. બે ચમચી બે મોટી ચમચી ભરી અને સૂંઠ પાવડર લીધેલો છે. અને આ છે બત્રીસું, જે આપણે કાચું કાટલું બનાવવા માટેનો સ્પેશિયલ જે છે એ મસાલો આવે છે એ લીધેલો છે. અને પોણી વાટકી ભરીને મેં ગોળ લીધેલો છે. ગોળ તો આમાં જરૂરથી એડ કરવાનો છે, જેને કારણે આપણા માટે શિયાળામાં આ રેસીપી છે એકદમ ફાયદાકારક રહે છે.
ગોળ ભેગો કર્યા બાદ આપણે આજે બધી સામગ્રીમાં જે મસાલો છે એ મસાલો પણ આ રીતે જે છે એ ભેગો કરી દેવાનો છે. હવે લાસ્ટમાં જે ગુંદર સાઈડમાં રાખ્યો છે એને પણ આપણે એડ કરી દઈશું. આની અંદર કાચો ગુંદર પણ એડ કરી દીધો છે આપણે. હવે આપણે બધી સામગ્રી અહીંયા કટોરામાં આપણે રાખી દીધેલી છે અને સાઈડમાં જે આપણે ઘી રાખેલું છે એને આપણે આમાં એડ કરી દઈશું. જ્યારે આથેલો ગુંદર બનાવો છો ત્યારે આ રીતે બે દિવસ લગી ઘણા બહેનો છે એ ગુંદરને આથીને ત્યારબાદ બધી સામગ્રી મિક્સ કરતા હોય છે, પણ આ રીતે કરો તો પણ તમે જે છે એ રેસીપી આપણા માટે ફાયદાકારક જ સાબિત થતી હોય છે. તો આ રીતે ઘી એડ કર્યા બાદ આપણે બધી જ સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. મિત્રો, આ રેસીપી જે છે સુવાવડી સ્ત્રીઓ માટે તો ખૂબ જ બેસ્ટ ગણાય છે. જ્યારે પણ સ્ત્રીને નોર્મલ ડિલિવરી આવી હોય અને બાળકનો જન્મ થઈ ગયો હોય ત્યારબાદ તરત પણ આ રેસીપી તમે બનાવીને આપી શકો છો. અને છ દિવસ લગી જ્યારે છે આ રેસીપી કાચું કાટલુંની રેસીપી છ દિવસ લગી એને આપવામાં આવે છે, કારણ કે એને લીધે શરીરમાં નવા રક્તનો સંચાર થાય છે, સ્ત્રીનો નવો જન્મ થાય છે, ત્યારે તો આ જે સામગ્રી છે ખૂબ જ ગુણકારી અને એના માટે ફાયદાકારક સાબિત થાય છે. એટલા માટે છ દિવસ લગી એને આ રેસીપી છે એ બનાવીને આપવામાં આવતી હોય છે. તો તમારા સર્કલમાં જે પણ સુવાવડી સ્ત્રી હોય એને આ રેસીપી જરૂરથી એને શેર કરજો મિત્રો, અને જેને સુવાવડ આવવાની હોય એને પણ તમે આ રેસીપી છે શેર કરી શકો છો મિત્રો, જેને કારણે એને પણ ફાયદાકારક છે સાબિત થાય. કારણ કે બાળકના જન્મના છ દિવસ સુધી જો આ રેસીપી આપવામાં આવે તો એના માટે ખૂબ જ લાભકારક રહે છે, કારણ કે કાચા ગુંદરનો ઉપયોગ કરેલો હોય છે જે એ સુવાવડી સ્ત્રી માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. નોર્મલ વ્યક્તિ માટે અહીંયા આપણે બનાવેલો છે એટલે અહીંયા મેં સુવાદાણા એડ કર્યા નથી. સુવાવડી સ્ત્રી માટે બનાવો તો એમાં તમે સુવાદાણા છે જરૂરથી એડ કરજો. હવે આપણે જોઈ શકીએ છીએ બધું સરસ રીતે મિક્સ કરી દીધેલું છે આપણે, ગોળ, ઘી અને બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આ રીતે વાળીને જોઈ લેવાનું, તમારે લાડવા વાળવા હોય તો તમે લાડવા પણ વાળીને રાખી શકો છો. તો કાચું કાટલુંની રેસીપી અહીંયા રેડી થઈ ગઈ છે મિત્રો. હવે સુવાવડી સ્ત્રીને જ્યારે તમે આપો છો ત્યારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે જ્યારે સવારે નરણા કોઠે જ એને આપવાનું, જેને કારણે એને ખૂબ જ ફાયદો કરે. અને એના માટે તમે આમાં એક વધારાની સામગ્રી પણ એડ કરી શકો છો, એ છે સુવાદાણા. કારણ કે સુવાદાણા છે મારા ઘરમાં એનો ટેસ્ટ ફાવતો નથી એટલે હું એડ કરતી નથી, પણ સુવાવડી સ્ત્રી માટે જ્યારે કાચું કાટલું તમે બનાવો તો સુવાદાણા ખાસ એડ કરી દેજો. સુવાદાણા અને અજમા બે વસ્તુ ખાસ એડ કરી દેવાની મિત્રો. અને એને છ દિવસ લગી સતત નરણા કોઠે એ જો આ કાટલું ખાય તો એના માટે ખૂબ જ સારું એવું સાબિત થશે મિત્રો. એટલે આ રેસીપી ન્યૂ મોમ માટે પણ છે એ પણ આપણે કહી શકીએ છીએ, અને આપણે પણ ખાઈએ તો આપણા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જ્યારે સ્ત્રીઓને ચાલીસની ઉંમર પછી કમરનો દુખાવો થતો હોય છે તો એમના માટે પણ આ રેસીપી ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે કાચા ગુંદરનો ઉપયોગ કર્યો છે આપણે, તો કાચો ગુંદર છે કમરના બંધારણ માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. તો રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ રેસીપી ખરેખર જો તમને ગમી હોય તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. શેર જરૂરથી કરી દેજો મિત્રો, કારણ કે આપની એક લાઇક અને આપની કમેન્ટ પણ જે છે એ અમને નવી નવી રેસિપીસ બનાવવા માટે થઈને પ્રોત્સાહન પૂરું પાડતી હોય છે. તો લાઇકની સાથે એક કમેન્ટ પણ જરૂરથી નાખી દેજો કે તમે આ રેસીપી છે ક્યાંથી જોઈ રહ્યા છો. હવે આપણે જોઈ શકીએ છીએ કે આવી રીતે બધી સામગ્રી જ્યારે ભેગી થઈ જાય ત્યારે એને તમારે જો આથીને રાખવું હોય તો આ રીતે દબાવી અને ઉપરથી તમે ઘી પણ એડ કરીને નાખી શકો છો. પણ અહીંયા મેં નોર્મલ વ્યક્તિને ખાવા માટે થઈને બનાવેલું છે એટલે હું ઉપરથી ઘી એડ કરતી નથી, પણ સુવાવડી સ્ત્રી માટે જો બનાવેલું હોય તો તમે હજી પણ ઉપરથી એક વાટકી ઘી છે એમાં એડ કરી શકો છો મિત્રો. તો ફરીવાર આવી નવી નવી રેસિપીસ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.